નહીં, બરોબર? એટલે મારી પેલી હે ને સાફી ચાદર અને પેલું ડાક, મારું ડાક ભૂલતો નહીં મેલવાનું અંદર. હો, જા, એ ડાક અંદર મૂકી દેજે.
ઓ વસ્યા, તમ છો?
બોલો, મજા?
હા લાલભાઈ.
કેવું છે?
બસ શાંતિ છે.
મારે આ વાયક આવ્યું હે, તે રમેણમાં જવું છે.
રમેલમાં? હા હા હા, રમેલમાં તો ચૈતર ચાલુ થયો તમારે. એ હારું હારું ખાવાનું ને ફરવાનું ગાડીઓમાં.
આમાં એ તો આમાં યાર, આમાં જ્યાં વગર ચાલે નહીં, કારણ કે વાયક આવે એટલે જ્યાં વગર ભગવાન ચાલે.
હા, જવું પડે, પણ નહીં તાર તમે માસીવાળાને સંભાળતા હોય.
એટલે યાર, વાત તમારી સાચી, પણ મારા મચ્યું મારે એક ભાઈબંધ છે ને, એ ગાડી લઈને આવતી ના હોણ જ જવું પડે યાર. અને આપણા જો કલાકારો હોય ભાઈબંધ, એટલે ના જઈએ તો કઈ આવતા નહીં લાલભાઈ બુવાજી. આમાં વિચાર કરો.
આ લાલભાઈને જ લેર છે, હારું હારું ખાવાનું, હારી હારી ગાડીઓમાં ફરવાનું ને જલસા કરવાના. તાન ન જ લેર છે.